સમાચારમાં આગળ વાત કરીએ તો વડિયાના ગ્રામ પંચાયત સદસ્ય વોર્ડ નંબર છ ના જુનેદભાઈ ડોડીયાએ અનોખી રીતે પોતાનો જન્મદિવસ ઉજવ્યો છે. જી હા, વડિયાની પેસેન્ટર શાળાના બાળકોને સ્કૂલ પુસ્તક કીટ અને બાળકોને નાસ્તો કરાવી પોતાના જન્મદિવસની ઉજવણી કરાવી હતી. વિશેષમાં વાત કરીએ તો વિશેષ જુનેદભાઈએ જણાવ્યું હતું કે જન્મદિવસ કેક કાપીને મોટી પાર્ટી કે ખર્ચ કરીને ઉજવવા કરતા સ્કૂલમાં ભણતા ગરીબ બાળકોને પુસ્તકો આપી શિક્ષણ મેળવે અને નાસ્તો કરવી બાળકોને ખુશ પણ કર્યા હતા.
ઉદ્દેશ્ય એવો હતો કે મારો જન્મદિવસ હતો, કીધું કેક કાપી પાર્ટી કરવી, દોસ્તારોને કરવી, ઘરને કરવી, પણ સરકારી શાળાઓના જે મધ્યમ વર્ગના છોકરાઓ છે અને જે નાના વર્ગના છોકરાઓ ભણે છે તો એને કંઈક આપીને કંઈક આપણે પ્રોત્સાહન કરીએ, એજ્યુકેશનમાં એને ફાયદો થાય, ભણવામાં એને થોડોક રસ જાગે, એવું મારું મહત્વ હતું. એટલે આજે રોજ મેં વડિયા ગાંધી ચોક ખાતે કૃષ્ણપુરામાં આવેલી એક તાલુકા શાળા જે મારા મત વિસ્તારમાં આવે છે, ત્યાં ગરીબ વર્ગના મધ્યમ વર્ગના છોકરાઓ અભ્યાસ કરે છે, તો એ શાળામાં મેં આજે મારા જન્મદિવસ નિમિત્તે નાસ્તો કરાવી અને ચોપડા અને બોલપેનની એવી કીટ આપીને મેં એને ભેટ આપી છે, જેથી કરીને એને ભણવામાં એને આગળ વધે, ભણવામાં એને મહત્ત્વની ભૂમિકા ભજવે એવી રીતે અને એજ્યુકેશનમાં ફાસ્ટ થાય અને સરકારી શાળાનું પ્રોત્સાહન મળે માટે આ મેં આયોજન વિચાર કરેલ છે.
આજે જન્મદિવસ ઉજવો એક અનોખો જન્મદિવસ ઉજવો છે અને જે નાના બાળકોને જમાડી અને એણે એક સેવાનું કાર્ય અને એક સમાજને નવો દિશા બતાવી છે કે જે લોકો ખોટા ખર્ચ કરી હજારો લાખો રૂપિયાના ખોટા ખર્ચ કરી અને જન્મદિવસ ઉજવે છે. અમુક તો આવડા આવડા યંગ જનરેશન રોડ ઉપર તલવારોથી કેક કાપે છે, એને પણ થોડુંક શીખવા જેવું છે કે ભાઈ નાના ભૂલકાઓ સાથે તમે જન્મદિવસ ઉજવો, એની મજા જ કંઈક અલગ છે. એની જે ખુશી છે, જે બાળકો અત્યારે બેઠા બેઠા નાસ્તો કરતા કરતા જે સ્મિત હતું એનું એક એ સ્મિતની મજા જ અલગ છે. એટલે હું તો હરેક સમાજને અને હરેક લોકોને, યુવાનોને આહવાન કરું છું કે આ રીતે એકવાર તમે જન્મદિવસ ઉજવો ને જે મજા છે એ હકીકતે બીજે ક્યાંય છે જ નહીં.